તો મિત્રો, આ છે મારા આંબલીયાસણ ગામનો બોર્ડ, તો તમે જોઈ શકો છો. તો અત્યારે અમે જઈ રહ્યા છીએ રણુજા રામદેવરા દર્શન કરવા માટે રામદેવપીર મહારાજના. તો અમે રિક્ષામાં જવાનું છે આપણે પાટણ રેલવે સ્ટેશન. તો જો અમે અત્યારે સો સાત જણા રિક્ષામાં બેસવા માટે આવી ગયા છીએ અને બીજા બધા અમારા આંબલીયાસણ ગામના આગળ ગયા છે. ત્યાં જઈ તમને પાટણનું રેલવે સ્ટેશન બતાવ્યું અને ટિકિટ બારી અને ત્યાં જઈને કેટલી ટિકિટ છે તે પણ બતાવીશું અને રામદેવરાની સફર કેવી રહી છે તે પણ તમને બતાવીશું. તો વિડીયો તમે જોતા રહેજો.
આશીષનો છોકરો લેવડો જાજે, હેડો આપણો લેવડો મળી. જય બાબા કે
જય બાબારી.
હા
શિયાળો છે ને, હારો હારો.
લેવડો. હા,
તો મિત્રો, પાટણ રેલવે સ્ટેશને આપણે આવી ગયા છીએ અને આ છે ટિકિટ બારી. તો જો તમે રામદેવરા જવા માટે કેટલા પણ લોકો અહીંયા લાઇનમાં ઊભા રહે છે, ટિકિટ બારી તમે જોઈ શકો છો. તો આપણે ટિકિટ લઈ અને પછી મળીએ. અમારા ગામના કેટલા લોકો ત્યાં બેઠા છે, તેમને ટિકિટ લેવાની છે હજુ અને અડધા લીધી છે. તો અત્યારે દસ ને બાવીસ થઈ છે, તમે જોઈ શકો છો. આ જો ટિકિટ બારી લાઇનમાં ઊભા છે અને આ બધા રામદેવરા આવવા માટે છે મિત્રો, તૈયાર થયા છે. બીજ છે માગસર બુદી એટલે. જો આ છે અમારા પાટણનું રેલવે સ્ટેશન, હજુ બનવાનું કામ ચાલુ છે. ને આ છે અમારા ગામના, તમે જોઈ શકો છો અહીંયા મિટિંગ થયેલી છે. આ બધા સાથે એક સાથે જવાનું છે. પૂણા બારની મિત્રો ટ્રેન આવે છે રામદેવરા જવા માટે.
પાંચ.
હા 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 વાંધો નહીં એ તો, પણ આ હું તો કીધું, પણ કીધું અમે અમારી રીતે જશે કીધું, બરોબર.
કઈ ઘુમરૂપા નહીં આવ્યા?
હો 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 એ તો જે બોલ્યા એ બરોબર બોલ્યા.
હા, તો કઈ ઘુમરૂપા નહીં આવ્યા?
ના, અમાર મોટાના આગેવાન છે.
ઘુમરૂપા તો અહીંયા. હા,
ના હો?
લે પર.
ના ના, પણ હું તમને કીધું ને ભાઈ, એ તો હો હો રીતે કરશે.
જો અમારે એમ તો જે
ના, હજુ નહીં આયા.
લઈને આયા.
એ તો હું કહી દે ભાઈ, બેહવાની નેક મળી
હા, કોની કોની લીધી?
જૂઠું બોલ્યા હે ને. સાચું હે, સાચું બોલું. એટલે મને તો આ મને એકલા આગળ તમારે
હમણાં હતા હો.
કેમેરામાં આવી ગયો તમે.
હા હા,
ઇજ્જત થઈ ના.
હમ હાલો હાલો, બીડી હાલો, બધું હાલો. નહીં બીજા
કરી
ચાલો.
તું જકડું હારે.
સરસ લેવાનો, સેવા કરવા વાળા રે ને એનો.
ઓ લેવાનું લેવાનું
હા હા અને તેત્રીસ જૂથનો પાઠ છે.
બાજુ હજુ.
તો આવતી ને આપણે તો
હા, એટલે આબા જતા નહીં તમે વળી શું યાર.
કશો વાંધો નહીં તું હે. ઈવન ફોટો લેવો હો?
ફોટો તો લેવાનો છે,
હા, જો ફોટો લેવા લાવ્યો હતો.
ફોટો તો લેવાનો જ છે અમે જાણ. હા, હડો હડો અમરતજી, હડો અમરકા,
તમે તો અમારા જ મીડિયા ખેંચ ખેંચ કરવા માંડ્યા છો.
બધાના લેવાના જ છે આપણે. હડો વાહ, જોવા થાય કે આપણે?
આપણે સીધું થઈને બિલકુલ જતા રહીએ.
એમ થાય કે ઓબેલાનું મંડળ આવ્યું.
વાહ તાણ ઓ ઉભા રહો, આપણે જઈએ. હા, કોણ?
આવજો તે
ફૂલ્યા?
અને અમે તો ઈ
વચ્ચે લઈ લે, વચ્ચે લઈ લે.
હા, કોણ? હું તમે હેડો, તમે હેડો, અમે આવીએ. કેટલા ગયા ઘુમરો બા? હોવે હોવે, તમારે હેડો તો.
વીડિયો કરીને બધા આવી જજે, વિશ્વમાં આવી જશે.
હા હા, હડો હડો હડો.
ખબર લે એટલે.
ઓ હા હા, ઓ હા,
ના ના, એક બે જણા કોન્ટેક્ટ કરીને કહેવાનું.
હમ
આયો રેલવે વાલે હે.
ના રે,
ના તું પછી
હા, હડો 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 બોલ, હડો હડો, આપણે આવી જાય અબલિયાણમાં. અબલિયાણ અબલિયાણના મંડળ આવી જાય. હું આવવાનો ને તારે પાઠ છે એટલા જ આવું ને તારે તાણ.
ભાના હારું સાપુ કરી ટાઈટ ના ના હોય
બકા આમ લઈ લે. હા, આમ તાકો ભાઈ.
મારા સાપરામ કાઢી લ્યો. જય રામદેવરા.
જય રામદેવ પીર, જય રામદેવ પીર.
મીડિયા વાળો આવી ગયો, હવે કોઈ ચિંતા નહીં.
ચાકા કમું ચાલ કરો એમ ભાઈ.
બસ
તો મહારાજની
જય.
શું મેકવાય?
બે જણા આવી રણુજા હેડે આવીએ.
અમારા ઓબલેસન ગામ અમારા ઓબલેસન ગામના બધા ચેટલા છે.
હા,
હજુ ગાડી આવી નહીં, હજુ અગિયાર વાગ્યા છે, બાર વાગે તાણા ગાડી આવે ને. કેટલા વાગે આવે?
પૂણા બારે
પૂણા બારે આવે, પૂણા બારે ગાડી આવે.
પાટણ આવી જા, દસ મિનિટ રહી અને ઉપર છે તે ડાયરેક્ટ ભીલડી.
હમ પછી હજુ હજુ જો ગાડીઓ કઈ આવી નહીં. જો આ બાજુ અમારે બનોજી આવી, જો હજુ ગાડી ખાલી કરવાના, બધા યાત્રાળુઓ જો પેલું બાજુ બેઠા છે અને આ બાજુ બધા બેઠા જ છે જો.
બાબારીનું કેટલું હાથ છે.
હમ જો આ બાજુ મારા બનોજી, પુનોજી, આ બાજુ નોરતો નહીં, નોરતો ગામના, પેલું બાજુ મારા ઓબલેસન ગામના અડધા જ્યાં. તો અમારા પુનોજી વાત જોઈને ઊભા રહ્યા છે. હવે એક મિનિટ વાર છે નહીં પુનાજી? કેટલી મિનિટ વાર? એક જ મિનિટ.
પાંચ મિનિટ વાર છે હવે, તૈયારી છે હવે.
હમ અગિયાર ને ચાલીસ થઈ નહીં?
હા હા, એ બાજુ આવી ગયું, આવી ગઈ, આવી.
એ આઈ જો મિત્રો, સોમે સોમે લાઈટ થાય હે.
હું કહેતો કહું બે મિનિટમાં આવું, ત્રણ મિનિટમાં આવી જા.
હવે
ત્રણ મિનિટમાં તારું કીધું, ત્રણ મિનિટમાં આવી આવી જા.
આવી જઈ એવી. હા, હવે પેક બંધ છે લે, તો આપણે ક્યાં ડબ્બે જવાનું? પહેલા બીજા આપણે હોય નહીં ઉપર આવું હોય હોય એ ડબ્બો હટે. આ ડબ્બો ચમ ખોલ્યો નહીં? ખોલો કે લેતો ગયા? આ ખોલતા નહીં આએ. હા, ખોલો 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 ખોલો. પેલો તમને ખોલો ખોલો. કોણ આલ્યા? પાછળ ખાલી નહીં, પાછળ જવું. અલા હેડો ભાઈ. વાહ,
હેડો હેડો થોડા આગળ હેડો.
એટલે હેડો ભાઈ થોડા. હા, ઉભા રહો, ઊભા થો.
થોડા હાડો ને, થોડા હાડો.
અલ્યા ઉભા કરો, ઉભા કરો,
ઊભા કરો, ઊંઝેલા ઉભા કરો ને.
ઊભા થો ને.
થોડોક ઉપેરીને ભૂલતા
થોડા
उड़ के जाओ ऊपर से।
અંદર તો આવા દો.
अरे ऊपर से उड़ के जाता जाओ ना, ऊपर से पैर लेके वो सीट पर पग लेके आगे चला जाओ।
આઈ ગયા આગળ.
નહીં આયા, નહીં આયા, થોડા કરો.
સીટ પર થઈ હેડે, સીટ પર થઈ આગળ નહીં થાય.
अरे आगे जाओ,
હેડી ગાડી હેડી હેડે.
કેડી હતો તું
तो इधर ही बैठा था बाजू में।
બબ્બુ હવા નીકળી છે.
अरे उधर जाओ ना एक बार,
આગળ નહીં જગ્યા જ નહીં
जगह नहीं इसलिए तो बोल रहा हूँ हम लोग पागल थोड़ी कोई यहाँ बैठे।
કોઈ, આગળ નહીં જગ્યા પા.
अगर जगह अंदर होता तो हम यहाँ क्यों बैठते भाई?
હા
પણ તમે બે આવો, આ બધાને ઊભા કરવાના છે યાર ઊંઝેલાને.
હા, ફૂલે ફૂલ થઈ જાય જગ્યા. હા,
તમારે સિવાય નહીં મેળાવે, તમે નહીં ફરી તમે કોઈ બરોબર.
તો બંને તો ગયો.
બંને બેઠો છું.
હા,
વિડીયો કરો, વિડીયો કરો.
લઈ રહ્યું તને વોડાફોન તારે મારે તો નહીં ખુલવું. ના, હા, તે તો મારો હારો ઠાર નથી.
મગા હે મગા,
લુણી તો આવી જીવ. હા
એટલે ચા આટલા ચોથી લાવ પેલો સાંભળ્યું?
હા,
ચા લાવ ચોથી.
પેલો બાજ ગયો હતો. અમે તે ગઈ સુધી નહીં.
કારણ હું દારૂ વાળા કોઈ ઉતારતું દારૂ દારૂ પીવા વાળા દારૂ ના પીવે ને કોને કીધું વળી આવું?
હા.
જતું રહ્યા.
હું જતું રહ્યું તારું
હા,
શું જતું રહ્યું?
તો મિત્રો, દસ કલાકની સફર બાદ રેલવે સ્ટેશનમાં જો રામદેવરા અમે ઉતરી ગયા છીએ હવે. અને અહીંયા મોસ્ટ લગભગ બધી પબ્લિક આપણા ગુજરાતની જ છે, કેમ કે કાલે બીચ છે એટલા માટે દર્શન કરવા માટે આવી છે એક દાડ અગાઉ. અને આજે પણ એક સુધી એકમ છે માગસર સુદની, એટલે પહેલેથી ઘણા લોકો આવી ગયા છે બીજના દર્શન કરવા માટે. તમે જુઓ શકો છો કેટલી બધી પબ્લિક અહીંયા આવી છે આપણા ગુજરાતની.
બધી આપણા ગુજરાતની વસ્તીઓ હે, કેટલી બધી લોકો પાછળ ને આગળ જો કે બધી જાય આ બધા લઈ રોક એ તો હા, વિડીયો ઉતારે. લોકો પણ કેટલા જણા છે.
હે
તો
ના હોય તો એવું લઈ લઈએ.
દોડતા લોકો ગાડીઓ બાડીઓ ચેટલું ઊભું લ્યા, ગાડીઓ બાડીઓ ચેટલું ઊભું છે.
આ વાળાથી ડાયરેક્ટ મંદિર જતો.
છે અરે બધા લઈ જઈ
હા, આપણે કરવું લેવું.
લે હડો, હેડો, અરે હડો મંદિર. અલ્યા પુંજા, મંદિર ચેલા મંદિર એટલે મંદિર કેટલા એમ કહું. જડતા ઈકણ પેલી ધજાર ઈકણ. હમ પેલી હોમમાં દેખાય છે તો તો ઢુકડું જ છે લે તો મંદિર. હા, જો મિત્રો, આ છે સ્કૂલ. જેસલમેરથી આવા. હમ જેસલમેર આવા બાળકો. આ બાળકો.
હવે મોટું મોટું જોઈએ અને ચા બા પીએ અને પછી દર્શન કરવા જઈએ અને પછી તો મહારાજના આશ્રમમાં જઈએ,
ઓહો ઓહો, હા
બરાબર?
હા, ત્યાં જડો હવે હેડો.
વાહ,
હા,
બાપુનો આશ્રમ છે મારો.
ઓહો, અરે આમ ધર્મશાળા આવી. આ બધા વયથી ડાયરેક્ટ આવ્યા તો તો આપણે ડાયરેક્ટ આવવાનું હતું.
ડાયરેક્ટ આવે પોતે નહીં હોય.
હા, તો તમે ચી બાજુ આવ્યા હતા? તમે ચી બાજુ આવ્યા?
કોણ?
તમે
આપણે કાયદેસર આયા.
કાયદેસર આ
હા, એવું તાણા બે
ચોકન હોય
પછી
પીએ આગળ આગળ
આગળ તો ઉપર મંદિર આવશે.
હોક આવતું રે, વળતા પીવું.
હા, હવે તો પાછું હોય નહીં આવવાનું, આપણા આશ્રમ
વળતા પીવું. હા, તે જ આવું આપણે એ એ મળી ને
ચા તો પીવી પડશે કહું.
ચા પીએ પીએ હડો. એવું ચોફેરા.
સારી દુકાન નહીં આવું પડે, સારી દુકાન નહીં આવું, પ્રસાદ નહીં આવશે.
હા, એવું. હમ પ્રસાદ નહીં આવી, પ્રસાદ નહીં.
જય બાબારી મિત્રો, આજ તો ટ્રાફિક ઓછું છે.
આ તો એ બી છે એકમ
બાબારીના મંદિરે આજ તો ટ્રાફિક ઓછું છે.
એક એ એકમ એકમ આજે
કાલે બીચ થાય છે, ફૂલ ટ્રાફિક હશે. આજે એકમ છે, કાલે બીચ છે, ફૂલ ટ્રાફિક છે.
ઓહો,
ભાઈઓ બહેનો તથા
કેટલું આગું હજુ?
આગું છે નીકળતો એક બે કિલોમીટરનો પટવારો કારણ
હા, ના હોય. ઓહો, જો આ બાઈકો આ જો. હા,
એની ગાડી સો વાગે આવશે ભાઈ.
હમ જોડો ચા આવી ગયો.
સામું વગાડી ઠોકરવાનું.
ઠોકાવો. જો પુનોજી અમારે ચા પા બે જાય. કેટલા વાગે નીકળ્યા તમે? કે બે વાગે.
રાતે બાર વાગે રાત ઘેરે
હમ પાટણથી રાતે સાડા અગિયાર નીકળ્યા તમે તો વૈકણ આયા અમે દસ વાગે. તો હવે પહેલો ચા પીધો આખી રાતમાં, હવે ચા પીધો, બિસ્કુટ બે પાણી પીધું નહીં હજી.
કોને પીધું નહીં.
સાચી વાત. હવે પાણી બી અને હવે દર્શન કરાવીએ રોમાપીર ના, તમામ રોમાપીર બતાવીએ. શું કેવું ને?
પછી આશ્રમ બતાવીએ મહારાજનો.
નહીં એટલી બધી નહીં પુંજા. હા હા, કાલે છે ને તો એ એમાં જતા રહ્યો, હોમાં આવતા.
ગમે તે મોહેલો
હા, ના હાલ તો ગળદી નહીં એટલે ચાલે નહીં. અમે આ તાણા આ બધું લાઈનો હતી જ નહીં. અમે આયા ને પહેલી વખત, એ વખત આ લાઈન જ નથી. કેમ જવાનું લે? હા, ઓમ હોમમાં આટલા પાડ્યો સારું જ આપણે. હા, પાડું તમારો પાડો નહીં તમારો ઉભા વગાડો હોય નંબર જ આવતો નહીં તમારો.
નહીં આવતો.
મોટો પંખો, કેટલી જગ્યા પબ્લિક હે.
હા, મોટો દઈશ પંખો.
અરે
એ મંદિરમાં આવી ગયા.
હા,
અંદાજિયા.
સમાધિ ઓમો સમાધિ.
પેલા આમ બધું ખુલ્લું હતું. હા, અમે આ ત્યાં બધું ખુલ્લું હતું, હવે તો બધું ભરાઈ ગયું. એ સમાધિ બધા જવા દેતા, હવે નહીં જવા દેતા.
ગાડી આવી ગયો.
લેવડો.
છોડી મેકવાનું હોય, આખો દાડો છોડી મેકવાનું હોય.
હા, બંગાળી બંગાળી બહુ હો માં. લેવડો. ચી બાજ ચી બાજ જાનો?
આશ્રમમાં હોય.
હા, હડો તાન.
તો મિત્રો, આ છે પાર્કિંગ કરવા માટેની જગ્યા, તમે જોઈ શકો છો. અત્યારે તો સુદ એકમ છે એટલે માગશર સુદ એકમ છે એટલે એટલી બધી પબ્લિક કે એટલી બધી ગાડીઓ કે સાધનો કોઈ પણ નથી. તમે જુઓ, કાલે આપણે બીચ છે એટલે કાલે આપણે તમને આ રસ્તા ઉપર આવીશું અને કેટલા સાધનો, કેટલી પબ્લિક છે તે પણ બતાવીશું. તો અત્યારે હાલ અમે જઈ રહ્યા છીએ આપણે દોલતરામનો આશ્રમ છે તે જગ્યાએ. તો તમે જોઈ શકો છો, અત્યારે ખાલી ખમ છે. તો કાલે આપણે અહીંયા આ જગ્યા પર આવીશું અને તમને બતાવીશું. અત્યારે જે આશ્રમમાં
ગાડી વાળાને બોલાવી દીધા, પછી તો થોડા ભાગમાં આયા પૈસા.
Army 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 હતી.